શહેરના નવાપુરા વિસ્તારમાં ગોદડિયાવાસ અને રબારીવાસ આવ્યો છે. ત્યાં પીવાના પાણીની નવી લાઇન, નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, ત્યારે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકો કહી રહ્યા છે કે અહીંયા લો પ્રેશરની સમસ્યા છે, અહીંયા દૂષિત પાણીની સમસ્યા છે. થોડા સમય પહેલાં, એટલે કે 5 વર્ષ પહેલાં પણ અહીંયા પીવાના પાણીની લાઇન નાખવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તકલીફ એટલે કે લીકેજ, કામગીરીમાં હલકી ગુણવત્તાનું કામ કર્યું હોય જેને લઈને આ સમસ્યા સર્જાય છે. નવી લાઇન નાખવાની જરૂર નથી, પરંતુ જૂની લાઇનને રિપેરિંગ કરવાની ખૂબ જરૂર છે. આ લાઇન નાખવાથી સમસ્યાનું નિરાકરણ આવવાનું નથી. સ્થાનિકો હાલ અત્યારે જે નવી પીવાના પાણીની લાઇન નાખવામાં આવી રહી છે તેનો ભેગા મળી અને વિરોધ કરી રહ્યા છે.
બીજી લાઈન ક્યાંથી? અહીંથી નાખી છે, કઈથી? હે, આ વિસ્તાર છે નવાપુરા રબારીવાડ અને ગોદડિયાવાડ નંબર 2. એમાં સમસ્યા એવી છે કે 5થી 6 વર્ષ પહેલાં અહીંયા ગંદા પાણીની અને પાણીનું પ્રેશરની સમસ્યા ચાલતી હતી. હવે જે તે વખતે એન્જિનિયરોએ આ જ પાણીની લાઈન નવી નાખવામાં આવેલી. હવે નવી નાખવામાં આવેલી તો પણ એ લોકોને ફોલ્ટ મળ્યો નથી. હવે એના પછી હવે આ લગભગ 6 વર્ષ પછી હવે નવા એન્જિનિયરો આવ્યા છે. એ જે અત્યારે જે આવ્યા છે, જે નવા લીધેલા છે, એ લોકોને કોઈ જાતનું ભાન જ નથી કે એ લોકોનું કોઈ એજ્યુકેશન જ નથી કે હું એન્જિનિયર છું કે મને કઈ રીતના ફોલ્ટ કઈ રીતના મળશે. તો આ બધા એન્જિનિયરો પર જે છે ને, કેમ કે જોયા પછી એ લોકોને લગભગ 2 કે 3 મહિના થઈ ગયા, એ લોકોને ફોલ્ટ નથી મળતા. હવે એ લોકોએ એવું કીધું ત્યાં વસાવા સાહેબને કે ભાઈ, હવે આ લાઈન નવી નાખવી પડશે તો આપણો ફોલ્ટનો નિરાકરણ આવશે, એટલે આપણને ફોલ્ટ મળી જશે, આ નવી લાઈન નાખીશું એ પ્રમાણે. પછી એ લોકોએ હમણાં કોઈ કોર્પોરેટરના કોટામાંથી આ લાઈન મંજૂર કરીને આ નાખેલી છે. હવે બીજું કે જે કોન્ટ્રાક્ટરને જે આપવામાં આવેલો છે એ બધા બહારના કોન્ટ્રાક્ટર. હવે એ લોકોને ખબર જ નહીં કે કોન્ટ્રાક્ટરને કે ભાઈ, અમને તો કીધું છે, એટલે મેં કહ્યું એ લોકોને પહેલાં પૂછો અને એ લોકોનો અભિપ્રાય લો કે ભાઈ, તમે સિવિલ એન્જિનિયરિંગ તમે લાઇસન્સ છે તમારી પાસે કે ખાલી આવીને ખાલી બસ કોટા આપી દીધા કોઈ કોર્પોરેટર એટલે તમે સીધું ખોદીને કામ ચાલુ કરી દીધું? અને બીજું કે આ લોકોને ફોલ્ટ મળતા નથી તો તમે જૂના એન્જિનિયરોને પૂછો ને કે તમને કોઈ કહી દીધું એટલે તમે બસ ખોદીને કામ ચાલુ કરી દીધું, પણ તમને આ કર્યા પછી બી આટલા કરોડો રૂપિયા, લાખો રૂપિયા તમે ખર્ચો કરો છો, ખર્ચો કર્યા પછી પણ એનું તમે કોઈ સોલ્યુશન લાવતા નથી. પછી સામે આ કામ કરવાનો કોઈ મતલબ છે? કશું નથી. કેમ કે ખાલી ખાલી લોકોને આ ઘરની આગળ ખોદી ખોદીને મૂકી દે છે, પછી એમાંથી પાછા વરસાદ પડે, પાણી પડે અને એટલે પછી એમાંથી પાછા મચ્છર પેદા થાય, એટલે લોકો બીમાર થાય. અને પાછું ડ્રેનેજનું, વરસાદીનું, અને આ પાણી જ્યારે આવે ત્યારે એ પાણીમાં પાછું ગંદુ પાણીને આ તે બધું મળીને, એટલે પછી આ જ અહીંની ગરીબ પ્રજાને પીવડાવે. એટલે પીવડાયા પછી પણ અહીંયા તો કોઈ મેડિકલની ટીમ કે કોઈ અહીં તો આવતું જ નથી કે કોઈ કોર્પોરેટર. મેં તો અત્યાર સુધી તો આ પેલો કોઈ પટની કોર્પોરેટર છે એને તો જોયો બી નથી કદાચ કે પટની પટની, અરે પટનીને એ જિંદગીમાં નથી જોયો, ખાલી એ ચૂંટાઈ ગયો છે બસ, એની સાઈડ ચાલે છે. જે એપાર્ટમેન્ટો બની ગયા છે એના પછી અહીંયા કોઈ જોવા આવવાનું નહીં. ખાલી બસ અહીંની ગરીબ પ્રજા જે છે નવાપુરાની એ બસ આવી જ રીતના લોકો બીજા બીજા કોર્પોરેટર તમે રજૂઆત કર્યા પછી
પાણીની જે લાઈન છે એ કેટલા વખત પહેલા નાખવામાં આવી?
6 વર્ષ પહેલાં નાખવામાં આવેલી, એના પછી પણ આ લોકોને કોઈ એનું સોલ્યુશન મળ્યું નથી, સોલ્યુશન મળ્યું નથી. પછી વારંવાર આખું કાળું કાળું પાણી આવે છે અને પાણીના અંદરથી પેલા જીવડા આવે છે, એ જીવડા આવ્યા પછી રોગચાળો થાય છે, કોઈ બીમાર પડે છે, કોઈને મેલેરિયા થાય, કોઈને ટાઇફોઇડ થાય, આ તે બધી સમસ્યા આમાં થતી હોય છે બધાને.
એટલે તમે કહો છો કે આ જો નવી લાઈન નાખવામાં આવશે તો બી પાણીનું નિરાકરણ નહીં આવે?
નહીં આવે, કેમ કે આ લોકો બધા નવા જ છે. એન્જિનિયરોને તો કોઈ વોર્ડ નંબર 13ના જે એન્જિનિયરો આવેલા છે એને તો કાલે ફોન કર્યો ને તો એ તો ફોન જ મૂકી દીધો, કેમ કે એ લોકોને કશી અહીંની કોઈ પડી જ નથી. એના પહેલાં જે હતા પેલા એન્જિનિયર, એ એન્જિનિયરે કીધું કે અહીંથી આવી રીતના છે તો આગળ આ રીતના તમે બંધ કરીને અંદર લેશો અને લાઈન ઉપર લેશો, પણ ના, એ લોકો એવી રીતના જ કરે કે ભાઈ એમને મન ફાવે એવી રીતના એ લોકોને મલાઈ મળવી જોઈએ. કોને? કોન્ટ્રાક્ટરને અને એન્જિનિયરોને. કૈલાસ સૂર્યવંશી.
નવાપુરા વિસ્તારમાં લોકો છેલ્લા 6 વર્ષથી પાણી માટે તંગીની તો ટળવળી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે 6 વર્ષ અગાઉ પણ પાઇપલાઇનોનું ખોદકામ થયું, કોન્ટ્રાક્ટરની અણઆવડતને લીધે સમસ્યા એવી એવી જ રહી. 6 વર્ષ પછી પણ કામગીરી શરૂ કરાઈ અને હજી પણ ખાડા ખોદાયેલા છે. 4 મહિનાથી ખાડા ખોદાયા છે, મોન્સૂન આવવાની તૈયારી છે અને એમ કહેવાય છે કે બહારના કોન્ટ્રાક્ટરો છે. સાહેબ, કોઈ પડકાર લાગે છે આપને?
વોર્ડ નંબર 13 નવાપુરા જે વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે અને એમાં ઘણા બધા મહોલ્લા છે. ગોદરિયાવાસ, રબારીવાસ, લતા નંબર 2 એવા મલ્ટિપલ ગલીઓ ગલીઓ છે. આ ગલીઓમાં જે અગાઉ પાઇપલાઇન નાખવામાં આવેલી છે એમાં વખતો વખત સ્થાનિકો દ્વારા મંજૂરી લઈને કનેક્શનો કરવામાં આવેલા છે. બધા પીવીસીના નાના કનેક્શનો છે અને એ ખૂબ ગીચ વિસ્તાર હોવાને કારણે ત્યાં પાણીની લાઇનની સાથે ડ્રેનેજની, વરસાદીની લાઈનો એવી મલ્ટિપલ યુટિલિટી લાઈનો છે. હવે જ્યારે પણ ડ્રેનેજ ચોકઅપ થાય કે ઓવરફ્લો થાય તેવા સંજોગોમાં એમના તરફથી કરેલા જે પીવીસીના કનેક્શનો છે એમાં એ ખામીયુક્ત હોવાના કારણે કોન્ટામિનેશનના પ્રશ્નો આવે છે. આ ફરિયાદ જે છે છેલ્લા એક વર્ષમાં ઘણી વખત આવેલી છે ઝોન કક્ષાએ અને પાણી પુરવઠા વિતરણ કક્ષાએ પણ. એટલે સમયાંતરે વારંવાર જ્યારે પણ એનું અવલોકન કર્યું છે અને કામગીરી માટે એન્જિનિયરોએ જ્યારે પણ એ કામગીરી હાથ પર લીધી છે અને કર્યું છે, એટલે એમાં જણાય એવું આવેલ છે કે આમાં મલ્ટિપલ વસ્તુઓ છે. એના પાઇપના કોઈક જગ્યાએ ડાયામીટર પણ ઓછા છે, જેને અમુક લોકોને પાણી મળે છે, અમુક લોકોને લો પ્રેશરથી મળતા હોય છે. ઘણી બધી જગ્યા એવી છે કે જે વારંવાર કોન્ટામિનેશન આવે છે કે મહિનામાં એક કે બે વખત ફરિયાદો આવે છે. હવે કોન્ટામિનેશન જેવા કામો જ્યારે હાથ પર લઈએ ત્યારે એ એરરવાળી મેથડ હોય છે, એટલે એને કારણે એમાં થોડો સમય પણ લાગતો હોય, એટલે લોકોને એમાં હાલાકી થોડી ભોગવવી પડે અને તકલીફનો સામનો કરવો પડે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી છેલ્લા એક વર્ષની અંદર અમે કોર્પોરેશનના 19 19 વોર્ડનું એક ડીપીઆર વોર્ડ વાઇઝ બનાવેલા છે, જેમાંથી હાલ પ્રાયોરિટીમાં 4 વોર્ડને નક્કી કરીને એના ટેન્ડર કરેલા હતા. આ ટેન્ડરની અંદર જેટલી પણ જગ્યાએ જૂની લાઈનો છે કે ઓછા વ્યાસની લાઈનો છે, એ લાઈનોને બદલવાનું અને લાઈનોને કનેક્શન સાથે એમડીપી કનેક્શન કરવા કે જેથી ભવિષ્યમાં આવનારા 10-15 વર્ષ સુધી એ લાઈનોમાં કોઈ લીકેજ ઝડપથી ના થાય અને કોઈ કોન્ટામિનેશન વારંવાર ના આવે, એ કામગીરીને ધ્યાનમાં રાખીને આ પ્રકારના ટેન્ડર બનાવવામાં આવેલા છે, વર્ક ઓર્ડર આપવામાં આવેલા છે અને વોર્ડ કક્ષાએથી આ કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, સૌથી મહત્વની વાત એ આવે છે કે સ્થાનિકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટરો બહારના છે, જે એરિયાથી પરિચિત નથી. તો સાહેબ, એવું લાગે છે કે આપના સૂચન તો હશે, પણ આપના જે નીચેના અધિકારીઓ છે એ પ્રોપર ધ્યાન નથી આપતા, એટલે એ લોકો મૂંઝવાઈ રહ્યા છે, કારણ કે એ લોકો એવું કહે છે કે બહારના લોકોને કશું ખબર જ નથી હોતું.
આ કામગીરી છે ટેન્ડર પ્રક્રિયાથી હાથ ધરેલી છે. વોર્ડ નંબર 13ની વાત કરીએ તો લગભગ અંદાજિત 12 કરોડથી ઉપરનું આ કામ છે અને આપણે ત્યાં ટેન્ડર પદ્ધતિમાં એન પ્રોક્યોર ઉપર આપણે ટેન્ડર મંગાવતા હોઈએ, એવા સંજોગોમાં ઓલ ઓવર ઇન્ડિયાથી કોન્ટ્રાક્ટર બિડ કરતા હોય અને એમાં જે લોવેસ્ટ કોન્ટ્રાક્ટર હોય એની સાથે જ આપણે કામગીરી કરાવવાની હોય, એની સાથે જ ટેન્ડર મંજૂર થાય અને એને જ વર્ક ઓર્ડર આપવામાં આવે. એટલે કોન્ટ્રાક્ટર બહારના હોય કે અહીંયાના હોય એ આપણું પર્પઝ નથી. કોન્ટ્રાક્ટર આપણને સંસ્થાને ફાયદો થાય એ પણ આપણે જોવાનું હોય છે. એટલે કોન્ટ્રાક્ટર ભલે પણ બહારના હોય પણ સુપરવિઝન કરનારા અધિકારી લોકલ હોય, એટલે અધિકારીઓની સૂચના મુજબ જ કામગીરી કરવામાં આવતી હોય છે.